છોકરા, ગામમાં આજ તો વધારે વેચાશે ને.
હા. ઓવે.
ક્યારે ક્યારે ઉઘરાણી જ આવું છે.
ઓવે, પૈસા લેવા આવવાનું હે ને.
હોવે પાછું ના ઘેર બેઠા બેઠા કોઈ નહીં હાલવા આવે પાછું.
કોઈ આવવા આવતું જ નહીં ને.
કોક પગમાં આવ્યું છે.
ઓવે, હાથ નહીં આડ્યો તો.
એ હાફ છે આ તો.
ઓવે.
વાડમાં બેસી રહ્યો છે હેડતો તો.
અટલો બાર છે, અટલો મોય હે.
એટલે મોઢું ચમડા છે ઓનું?
મોટું મોય હશે તો પેલી મકા.
ઉંફાડા મારે છે.
ઓવે, તો શેતારો થોડાક.
હે, મને તો પાછી બીક લાગે છે. હવે શું કરશે તાર?
ટોકો કે મેં ટોકો.
એટલે છે કોઈ ફોન છે? ફોન જોડું.
તો હાથે કાઢી ખેંચી લાવો બાર.
એટલે સાચી વાત કરે છે, કરશે હમણી.
પણ પૂંછડાથી પકડો હોય સીધા કઈ
ના ના પકડાવના, શું વાત કરે છે?
તો હવે
અમે આમ ડમ મારશે બરો હમણે.
તો હવે શું કરશે આનું?
આપણે પાછું કોઈ કામ હેડવાનું હોય છે.
ઓવે.
કોઈ હાફ કાઢવા વાળા નહીં?
તો આમાં નંબર ફોન કરો કોઈને.
એટલે મારા પાસે ચોથી નંબર હશે, ફોન કરું વાત કરે.
તો આવે કોઈ આવે ના ક્ષેત્રમાં.
મારો બેડો ઘેરો થઈને પડ્યો પાછો હે.
ઓવે.
ઉડતો નહીં.
દીવા તો નહીં જો કે ગતિ.
યાર તે આપણે નીકળી દે. મારો બેડો નહીં ખાતો હો.
ઓવે.
યાર તે બોલવું નહીં હવે. હા જી. હજુ પડ્યો છે પાછો.
ઓવે, મેન ને થતો.
હેડ દે, આપણે હેડ દે.
હજી મેન ને પડે હો પાછો તો.
આવતો નહીં ને?
ના, હજી નહીં આવતો હોય.
એ કાકા.
કેમ આમ તાજી લડવા લડવા હેડો છો આમ શું ભાઈ ગયા છો શું કોઈ? હા જો લા ભાઈ, બંધ કર કે. એ ભાઈ, વગાડવાનું બંધ કર, બંધ કર.
હવે તો બગાડે છે.
એટલે વાજી છે, હાફ કાઢે છે.
હાફ કાઢી હતી?
હું આ તારામ છું.
એટલે છોકરા.
હા.
અરે હાફ કાઢી હતી.
આપણે હડું કઢાવશે ને.
બરોબર બરોબર.
શું થાય વળી પાછું?
કોમ પડ્યું હતું, તમારું જ કોમ હતું તારે.
ના હોય.
અને તારી
શું કોઈ હાલવા છે કયો?
પેલા એક હાફ પડ્યો છે, કાઢો જો.
હે?
હાફ પડ્યો પેલા વાટમાં.
ઓ તારી, હાફ તો અમારે કાઢે જ છે, પણ એ થોડાક પૈસા થાય પાછા.
કેટલા લે હો?
500 રૂપિયા લેશે એક હાપે.
એમ?
હોવે.
છોકરા.
હા.
500 રૂપિયા કે છે આ તો?
એ હા, પછી તો પાછું જવાનું હોય છે હોય.
અને પાછું હું શું કહું છું?
કાઢાઈ નાખે. હા.
તે પફુરું જ નતું ને?
કાળો કાળો હતો કોણ હાફ?
હે?
હોય.
તો તો હા પછી.
હાફ જ લાગ્યો મને તો.
હેડ તો છે.
પણ વપડો.
હા.
પાછો ઘેરો થઈને પડ્યો છે હો, ઉડતોય નહીં.
અરે તો ગમે એવો ઘેરો રહ્યો ભલા આદમી. તારે આ તો પૂંછડી પકડીને ઉછળી ગયા છે.
તમે નહીં બી હતા?
ના, ગતું નહીં.
હેડતું તા.
હેડ તો.
હેડો.
ચાલ છે.
હેડો, હું બતાડું.
એ ઓ my કે ને પફુરું હશે ખાઈ જાય પેલા એની આમ શું.
હા. પણ આપણે તો શેટરીને જ બગાડવું છે કે.
તો પણ શેઠે રહેવું તોય પણ ચેતન રહેવું પડે.
ઈ તો હાચી હતો પાછું.
હારો હારો હારો
અરે ઓય,
હે, ઓ તારી,
હારો, અહીંયા મત જાઓ તમે, હારો.
પણ આ તો હુઈ ગયો લાગે છે.
આ ઊંઝેલા લાગતો જ નહીં યાર.
લે, ઊંઘ ના આવે ને યાર તમે.
પણ કાકા, આ નાઈટ કેસી છે એની, હુઈ ગયો છે ડારે.
એ ઓ અચ્છા, દર્શન કરાવી બીજા જ્યાં છે એકદમ નાઈટ ખેંચી હિસાબની.
હા, તો હુઈ ગયો છે ને પણ આ તો.
હે કાકા, આપણી ઊંઘ આવે વળી?
હા, જેમ ના આવે પેલા આમ તો આખો દાડી ફરા ફર કરે એટલે ઊંઘ આવે.
પણ આપ ના ઊંઘે.
ઊંઘી જાય તો અત્યારે તો કોઈ નક્કી નહીં હોતું.
એટલે પાછો રાતનો ડંપ મારી મારીને થાચો હોય કે પેલો ફૂંચ મારતો હોય.
હોય પૂછડું પકડું.
ના ના, રવાજી શેટરો આપણે.
હે, તું ચાલુ કરી દે.
હવે હું સાલું કરમ કરું.
હલે છે પાછો, હલે છે.
હે,
કેટલેથી મારવાનું? આટલે લગતે રાખું કે આટલે શેટર?
હા, લગતે ના છોડી આવી જાય તો.
હો,
હા
શેટર હતું પાછા.
હા, હે હા હા,
એ અવાજ નહીં વપરતો બરોબર, ઉભા રહો.
હોય ઊંઘમાં છે.
એ પકડી રાખ્યું તું.
એટલે આપ તો અહીંયા નીચે જ હતી.
અલા, શું બીજ મરી ગયો છે કે હા
એટલે તમે આ બીયો તો મને લાગે.
પણ આ કોક પકડી રાખ્યું તું એવું.
ના, એમ તો પાછા બીજા હતા નહીં કરે, પફોડે કાઢે છે પાછા.
હા, બરોબર.
એટલે શું તમે અત્યારે?
અલાર તો પકડી રાખો.
હા
એટલે નહીં ઉડ્યો, આર્યો.
હા,
આર્યો હતી, આ ના પડ્યો છે.
કોણ છે?
એટલે તમે આ બીયો તો મને લાગે.
એટલે અમે કીધું ચેડે છે.
આ પડ્યો નહીં દેખાતો?
ઓ તારી,
આપણે પેલું ફૂંકવાનું થઈ ગયું.
હા, પેલું પગ નાખી આયા તો કે આ પડ્યું.
એટલે તમારે તો વગાડવાનું ખોઈ રહ્યા તમે તો.
હા, અરે હાથ મારો પેલો ઝેરીલો લાગે છે પાછો.
હા, આ ડમ્પ મારવા વાળો છે.
હોય શેઠો રહેવું પડશે ને પાછો આ કાકાને વાગે.
પોપલ્યો ઊંઘરા કરે છે પાછો.
હે હા
ઓય, હું શું કહું, હવે આપણે શેઠર અને કાકાને કે ખાલી તમે ફૂંચી ફૂંચી વગાડો એટલે આવતો રહી ગયો તો થાલે લગતી તો આપણે તો શેઠો રખી.
હા, હોય કાકા, તમે દૂધ વાળા ફૂંક મારજો વાળા
હા,
આમાંથી થોડું,
આવે તો.
પણ મને બીક લાગે છે.
પણ અમારે ફૂંક ઓછી આવે છે એટલે રાખતો નથી. તમે વગાડો કી લો, હું ઓલા મંત્રી લાવરો.
લે થઈ ગયો, થઈ ગયો, થઈ ગયો. છોકરા, પફુરું હતું, પફુરું.
તેમાં નતું નીકળતું તાર હરજી.
ઓય, તો પાછો હા બસ ને તો કઈ કાઢી નાખ્યો હોત તારે.
હા, ચારે તમે માથે સુસડી આલો, પણ આ તો ફફુરું હતું.
હા, દીપ જડિયાલ એક દાડો મી છે ને ગયા બેઠો તો કે
હા, એ તો હા, પણ આ તો ફફુરું ચીડી જાય.
આટલે હાથ જો પણ દેખાતો નથી થઈ ગયો.
હે તો પાછો ને.
હા,
તારે
કાકા.
હા.
કકોડા ગોત્યા છે.
કકોડો નહીં ગોતતો.
તો
ઓય હાથ જો હે.
હાથ
હા?
ઓય.
આપ દે છે.
ઓય ઓય તરત જો હે.
તો તમે 500 નટ છૂટી કરી નાખશો, હાથ કાઢી નાખો અમે.
હા. તરત કાઢી નાખ.
500.
તે હાથ કાઢો.
ઓવે.
ફાળીએ તો જોવો, આમ ફાળીએ તો નક્કી કરો પેલું.
તારે.
તો ફાળે તારે લાલ તો બધા બોધે. આ ઓમ ઓમ જો હે.
હારો હેડ ને ભાઈ, આપણે હેડ.
હાર તો ના આવે.
કાઢી આલો પણ.
તો 500 રૂપિયા થાય.
કોણથી છે?
કોણ છે આલો પણ તે કાઢો કરામ.
નક્કી આલજો.
નક્કી નક્કી.
પેલા આલજો.
ઓ તારી ચાલુ કરી દે હેડ ને છોકરા તો.
ચેક કરો.
હું પૈસા લાવું.
હજી નજર નહીં હાલતો તુડે.
મારા વસ્તુ આ હુઈ ગયા છે ચીપલા કોઈ.
ના, હુઈ તો નહીં જો. આ તો આ તો ઉજાગરા છે, ઊંઘ જ ના પાછો.
હા? એવું લાગે છે.
કે નજર લ્યો.
ગેરેજમાં લાગે છે પાછો.
પેલા પૈસા વાળા એક તો શીખી ગયા, એ પૈસા આલશે કોક. હાપ લાવ કાકા પૈસા.
લાવો.
હા.
કેમ.
હવે નેકળ છે આપતો.
હા, મેલા પરા ગુદા મેલા પરા.
કાઢતો તમે.
તમે પેલી બાજુ જઈને ઠેલતું તાજો.
ઠેલો ઠેલો.
અરે તો તમે બગાડ તો ઓછું ફાવે લાવજો હમણાં.
હવે એમ તો વગાડતો ઓછું થાય, શીખવાવું છે ને પાછો.
આવે.
એ આવે હે.
આવે.
આવે છે, પકડી રાખું પાછો. કરજો કરજો કરજો.
કાકા હાપ.
હા.
હાપ.
હા.
આ તો હાપ છે.
હાફ તો જાય હે.
હા.
હાપ કાઢી નાખ.